ના, કામ ટાઈમ કરવું નહીં, કશું નહીં ને નીકળે.
અરે નરસિંહ, આ ઉતાવળા ઉતાવળા ચો ના થયા આવો?
અરે યાર, ઘરનું કામ ચાલુ કરાવ્યું હે ને, પેલા આવતા નહીં તો અમે ખોરવા નીકળે હું યાર.
કોણ કારીગર નહીં આવતા?
તાણ હું અરે મારા દિયોર ચાંદનું કીધું કે મારે એક મહિનામાં તૈયાર થઈ જવું જોઈએ.
અલે ચમ નહીં આવતા? હા તે ઉસક આલી હોય કે ઉસક આલી હોય તો ઉસક આલી હોય તે તો અમે એમ ન જોવાનું હતું.
હું સખત આલ દીધી હે ને. હા, અરે અમને જોવા પણ મારા દાડા નજીક આવી યાર.
એ વાત તો સાચી.
પછી હવે હરાજના પોરા શું કરવાનું?
હવે તે પણ ખટકો રાખીને આપણને કોમ પતાઈ આલી તો આપણને બીજું આ કોમ કર તો ખબર પડે.
મારા દિયો ખોરેલા યાર, મને આવતા એક લાવું હું ને એક ગાયબ થાય.
હા તો કોને આલ્યું હોય કોમ?
આ પેલા જ્યાં
અરે જ્યાં જીની વાત તો આદર કહો તો દસ કોમ રાખીને બેઠ્યો હશે એ તો.
અમે મારો દિયો મારો ખોરવો ચો ને એમ વિચાર કરો.
હા તે ખટકો રાખીને તો કોમ કરાવો તો આમ એ એ તો કહો તો બે ચાર ઘરોનું રાખ્યું હોય તો બીજો છે તપાસ કરો, કહો તો ઘરનું કોમ ચાલુ હોય તો.
મારો જે એક તો મુઢામ ના મુઢામ ગગણા અને ફોન થી ઉપાડતો, એક તો ફોન તો ઉપાડતો જ નહીં યાર.
એટલે કોમ આલી એમાં મજૂર એ નહીં કે તમારા
બધું એનું.
મેં બધું એનું ઉસક એમ.
હા
હા તે કેટલામાં આલ્યું હે?
હે અમે એવા એમ કેતા ને કે ઉસક તો તમને નહીં પાલવા, એટલે કે અમે જે ઉસકમાં કોમ જેટલું કરતા એટલું અમે રોજ ઉપર કરી લે.
હા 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 એવું.
હા, બાકીના તમારે ખાલી પૈસા એકલા ચાલવાના, મોણા બોણા બધું લાવી દે.
અલે એવું તો આ આમ રોજ ઉપર આલ્યું ને તે આ તો રોજ ચડાવવા જો આમ કર્યો હતા ને.
હા, અરે પણ આવીને રોજ ચડાવવાનો, પેલા માલ બનાવીને બે રે એક ભાઈ
હા તે જોવા રોજ ઉપર આલે ને એટલે કારીગરો મન ફાવે એમ કોમ કરી. નવ વાગે આવું, બાર વાગે બહાર જતા રહે, પાછા પાછા ખાવા જાય તો ત્રણ ચાર વાગે આવી.
કારીગર, બે કારીગર આવી ગયા પેલા માલ ખોપાવાળા, એ તો ખોપીને બે ગયા તૈયાર પલાણી.
હા અલે બચારા મજૂરો તો આવી જ હોય પણ કારીગરો રમી હોય.
અને અરે એ જ વાત થી અમારે એ જ નહીં આવી રહ્યું, વાત જ તો પડી છે.
હા તે એમને તો હું ધન ચડાવવાના. આ તો તમે ઉસક આલી હોત તો સારું, અત્યારે ઉસક થી મોંઘું પડે કોમ તાણે.
આમાં મારે એવું એમ મારે શું કરવાનું?
અરે અમે એ તો જે તેનો એ મળી તો ફેસલો કરો.
હારું હેડો, હું આગળ તો રાગ આવો તો હેતરમાં કેવા આવે હેતરમાં જતા આવું ફરી આવું.
હો હા તે જેમ તેમ કરીને ખટકો રાખીને આમ સોમાં આવવાનું થયું ના આવે હાથમાં આવે ને તો કી દેવાનું કે ત્યાંથી ના બને તો મને નાખી દે.
અરે વાત એમ હતા મારે તો પછી ના કી દે બરોબર, તો મને ગમ પડે.
હો તો હું બીજો કારીગર લાવ. હો તે એ મળે તો એમ કેજો.
આ તો મારો જે એ કશું વિચારતો નહીં યાર.
હો નકર એમને તો સોમાં આવી જાય અને ઘરનું કામ એ બગડે.
આ તો બોયો ચડાઈને જવું તો રાગ આવે ને તો એક લાફો લોબુ કઈ નાખું પછી ને મારા જીવન.
હા તે તો એ આમ જ કરવું પડે ને તાને.
હા વળી મારે યાર આનો એક ઘર હોય ને તમને સલવી લઈ યાર.
આપણે બધી વાતો રોકી મેલે ચો રાગ આવે
આ તો ચાર ચાર ઘર હોય ક્યાં કર્યું હોય
તાણે. આ આ તો હવે તો ચોમાસું એ પૂરું થઈ જાય.
અઠવાડિયા થી ક્યારે બરોબર લાઈન મેલી હે.
હા તે આમ તો ચોમાસું એ પૂરું કરી દે તો તો હાથમાં ના આવી તો.
મારા નહીં રાગ આવે ઓ ઓમ ના રાગ મગજ.
હા તે હાથમાં આવે ને તો કી દેજે કે ખુલાસો કરી મને ઘર પૂરું કરી હાલ, કો તો પછી ના પાડી દે તો હું બીજા કારીગર લાવું.
હા હા વાત એમ. હા તો હું એમ ના ખોરવા એટલે જ જમ.
હારું તે જો તારે.
હા હેડો.
હા.
મારા દિવસ જો હાથમાં આવી ગયો ને અહીંયા તો મેલવો નહીં મારે ને. આ બધા આવું જ કરીએ છે ને આ તાણી એટલે મોણો કહેતા હોય ને આપણને કે આ બધા ઘર રાશી રાશીને આવો ફરાર થતો હશે. અમારો અમને તો ખેતરમાં પોણી વાળી તો જીન ઝાલું પેલા મેલું જ ના.
માલે બનાવી દીધી હો અને પેલો પથ્થર ખોડે હવે. કોમ કરો કોમ કરો, જલ્દી જલ્દી જવા દે.
હારું એક તો આ કોમ લીધી હોય ને મારા કોન્ટ્રાક્ટર હે ને બહુ ખરાબ, એટલું બધું બોલ બોલ કરે હે ને. આ કોનું કોમ ચોથી લીધું, ઘણો કંટાળી ગયો હું. સારું થાક લાગે હે ને એટલે પછી શું કરે યાર, પણ બહુ માથું ખાય ઘડી ઘડીમાં જુદું જુદું કોમ બતાવે, પેલું કરો પેલું કરો. આ તો કઈ માણસ હે કે જનાવર હે? માથે હું કોમ કરવાનું.
એટલે આ તો ખરા હું જાય જ્ઞાન ભાઈ તો
ઓ આવો આવો, એ હું જાહેતા હું કરીએ યાર, કંટાળી ગયા.
ના ના ખરા હું જાય,
મારા જીવન માથું ચડાઈ માથું ચડાઈ દીધું યાર.
હું કંટાળી ગયા. પેલો પેલો અમારું માથું ખાઈ જાય અને તમે કહો ને કંટાળી એટલે હરો અહીં હું જવા દે, પેલો માલ બગડે હ.
અલ્યો એક કોમ બતાવતો હોય તો સારું, હત્તર કોમ બતાવે હે ખાતી કેવું કોમ કરવાનું, માથું માથું ફેરવી નાખે
પણ પેલો તો અમારી ફજેતી કરી નાખી, ઓમ નહીં કરતા ઓમ નહીં કરતા, એટલે હા ઊભા છો ને
મારા દિયો. આ તો એ તો પાછા તમે માલ બનાવીને બેસી ગયા હો.
હો તા
હું મગજ કેવો, એક તો એ તો બહુ માથું ખેવા, એનું કરો એ મેલ્યા તમે પેલું બનાવો પેલું કરો પેલો પાય લ્યો પેલી ઈંટો લ્યો, ઈંટોનું ને બીટેનું કેટલી બારનું હાથ વગર કોમ બતાવો.
એ તો પછી હો કર્યું એક વાર તો હેડો ને. હા તે હું આવું હાથ તો હેડો ને, પછી બોલે તો નહીં જવાનું
આ તો હે ને બોલે તો આપણે છે ને ફરાર થઈ જવાનું, કરવું હોય તો કરે ને તેલ વાળો થાય, આપણે એના પર સાપ મારી હે.
બસ. હવ ના આપણે તો સાપ નહીં મારી,
તારા હું તો મારા દિયર બહુ રગવાયું કરાવડાવે હે, એ નહીં ગમ પડે હમણાં જોવા ખરા.
એટલે ભાઈ શું કરે એટલે હેડો ને. હવ
તારે હું ના હોય તો નવાઈ નો પાછો ઘર બનાવ
અરે હજુ તમારે શું ઠેકોણો હે?
બરોબર બરોબર નો દેખાડેલો.
અલ્યા ન બોલાવા જેલો તા.
અરે બોલાવા જતા પણ કેટલા વાગે તો વિચાર કરો.
અલ્યા બાગવાની માથાકૂટ છો ને ઘણું કોમ હ કરી હ બતા.
હું કામ કરીએ ખાલી ઈટો એકલી માં ઢગલો કરીને આયા હતા કે હો ગયા થોડું કેમ કેવું મારું. ના ના
અલે પણ કેટલો ટાઈમ છે એમ નહીં કહો, માલ રેતી સારવાની સાયણ સડાવવાની.
હા પેલો માલા તો પૂરો કરીને ફરીને બનાવીને ઈટો બે ચાર થોર મેં લેવાય તો
અરે પણ સાયણ રેતી સડાઈએ સારીએ પછી સિમેન્ટ નાખીએ ખોપીએ.
એ મોણા હોન તમારે તો લેલું જ ચાલવાનું, લેલું જ તમારે ફેરવવાનું હોય એ તો કરી લે.
અરે ભાઈ તું એટલું બધું બોલ બોલ નહીં કરું, તારું કોમ થાય.
અલે
અરે કોમ થાય કેટલા વાગ્યા
આવા કે બોલ બોલ વધારે કરે, બોલવાનું હોય ચાર હાથ કરવાના,
એમની પણ કેટલા વાગ્યા તમે પાછું વિચાર તો કરો. અગિયાર અગિયાર વાગવા અગિયાર વાગે કયો કારીગર આવે?
પણ ચાર હાથ કરવાના એમ કહું મેં.
ના ના કોમ ના કરતા હોય એ જ કોમ લીધી. હલે આ કોમમાં તો કઈ રમત થોડી હે.
અને તમારે કોમ કરવું તો કરો, ના કરવું તો ના કીધું તો ગમ પડો.
એટલે હેડો
ના ના તમે આઈને જોવો કેટલું કોમ કરેલું છે, રેતી સારી ના આ કરીને ઈટો નાખ્યો.
હું જોઉં હેડો, હું જોઈ લઉં. નાખો તમારે કોમ હેડે બરોબર.
ચાલો હા ઊભા નહીં રહો ને.
એટલે તમારો ઉતાવળ છે, અમાર તો કેટલી બાત નો કોમ પછી.
ના ના, ના મારે ઉજાગરો હે, પેલું હાથનો પોર થઈ જાય તે મારે નકર ઘર બહાર પડી રહેવાનું ખાટલો લે.
ના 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 સોમાં હોય ગયું વરસ કાઢતા
ના ના, તો માં તમે આગળ થો નહીં યાર, મગજ નહીં બગાડો ને.
મગજ બગાડો. આ કેટલો ખરાબ માણસ છે. કંટાળી ગયા.
ઉતાવળ રાખો ફટોફટ, મારે કોમ થાય છે તાણે
ઉતાવળ જ છે બધું, ઉતાવળ જ છે.
ઉતાવળ હે ભાઈ.
વળી કશું ધંધો કરતા નહીં.
ના ના અમને કાટકા પડી.
આ ઈટો એકલી એકલી આ કેટલી ગોઠવી હો. અને પેલો બાજ્યો ગયો હે પેલા જેને આમ બોલાવા. આ મારે તો મરવાનું બધી ઈટો ગોઠવી ગોઠવી. એક તો દેખાતા નહીં મને થાક લાગ્યો બે વાગે. આટલી બધી ઈટો ગોઠવી થાકી ગયો. આની મુની કંટાળે હું એક ભજન ગા આજે આજ તો. એ રમતા જોગી આયા રે નગરમાં, રમતા જોગી આયા જી.
અને આ એક ભજન ગાવા પડ્યો.
આઈન અલખ જગાયો નગરમાં,
આ એ એ એ આ કોમ કરી, આ કોમ કરી જો
અરે
આ કોમ કરી, આ કોમ કરી.
રમતા જોગી આયા.
અરે આવું કરવું પડે, ટાઈમ પાસ થાય.
અરે મુનિયા ઈટો કયા ભરી ભરી કંટાળી ગયો મીઠો.
અલે પણ પેલું કરે મંડ્યા.
અરે પાછા તમે ક્યાં લખી દીધો?
ના ના, ખબર જ નહીં પડતી.
આ તો આવું ઉઠાવવાના
આ કોમ કરી મળો તમારા.
હું રે વગર એ કોમ રાશિ ખબર ના હોય.
ના ના, આ હું હા
ધ્યાનભાઈ ઉઠાવવાના હું આવું
આ બધી ઈટો કેટલી ગોઠવી જો જો આ બધી ઈટો ગોઠવી ગોઠવી
કે આપણે શું કરીએ?
અરે
હું અમને બોલાવજે તો
થાકી ગયો મેં હું.
આ કોમ કરી
ભાઈ.
અરે ઠંડા પડો લ્યો. અરે
અરે પણ તમે કોમ રાખ્યો તમને ખબર નહીં.
અરે આ મગજ ખાખા કરે હા.
ફોન મો નહીં, ફોન મો નહીં, ફોન મો એક કઈ.
જો જો દિયોન કોમ.
આ બધી ઈટો મેં ગોઠવી જો હે.
આ આ કેટલી બાતનું કોમ બતાવે હે?
આ હું ઈટો ઢગલો કરી હમણાં.
સણ્યું નહીં, ઈટે નહીં,
આ જો તો એમને
જો ભાઈ
કૂતરો નહીં.
ફૂકાઈ
બોલ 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 નહીં કરું.
અરે આ ઈટો લઈને નહીં હાલવાની રહું એ તો ભાઈ જોય
આ આખી નાખી ઈટ બાજ નાખી.
તે ભાઈ જો અહીં છે તો કોઈ.
આ જો એક આયરી, એક આયરી, એક ઈટ દસ રૂપિયા.
ભાગી ના ઈટ. આ ઈટ ભાજી નહીં. આ તો અડધો કોમ આવી
હું અડધો કોમ આવી.
અરે ભાઈ બોલ બોલ નહીં કરું.
નોનજી તો પછી ખબર ના પડે.
આ તો બહુ
કોમ
અરે હું બોલ બોલ નહીં
મગજ
જે કોમ કરતા એ
કરવાનું.
ખાહે લે.
કરવા દે. હા
બાર
આટલું બધું
હા ઘરમાં
અગિયાર બાર વાગવા તો
અરે આવું ના આવું કરો તો નહીં કોમ કરવું આપડે તો.
બોલવાનું નહીં કરવું.
ચા મારી
મારા જીવન પાસે કે
કોમ કરવા બોલાય તો
જીવ તારું કામ
પાસે કે ભજન
કયા કર બોલાય તમને?
હેડો.
ગાય. અલ્યો મારા આ તો માણસો કંટાળીને કોમ કરી કરીને એટલે ભજનોય ગોય ને પિક્ચરે
હાલે ભજન
તો શું કરવાનું?
ગોય, બધું ગોય.
તો હમણાં વાગ્યા કેટલા ભજન મન ભજન માં અગિયાર વાગે. હા અગિયાર
ભજન મને આ નહીં
એટલે થાક લાગે
કોઈ
દેખાતું એ
પછી ભજન
કોમ નહીં થતું.
આ નહીં દેખાતું.
ગઈએ એટલે થાક ઉતરે.
તે હમણે કરી, તમે કરી, શું કરી?
આ બધી નહીં
આ કોમ નહીં થતું.
હું પેલા બોલાવા ગયેલો.
ગોઠવી અમે.
બોલાવા જાય હું કરી
મારા જીવન
સન્નાજી
હવે એમાં કોમ કરવાનું.
એક કોમ કરો, આપણે કોમ કરવું એને જેને બોલાવે એને બોલાવે.
હા છોડી દે, આ નહીં કરવું, બીજું રાખો. બોલાય
એ નીકળેલો નીકળો.
હે બોલાવજે.
પોતે આમ કરીને ઊંધો પડી જાય
મારા દિયોર તેમાં
પૈસા જ દઈએ બરતા આ કોમ કરીએ ના
કરે. એ ઊંધા પડી ગયો મય હોય.
કોમ પૂરું કરે તો પૈસો મળે, પૈસો મળે નહીં.
અરે પૈસો તો તમારે હાલવા આવવો પડે, પૈસાની વાતો છોડો.
પૈસા પૂરા જો અહીં નાખો.
હમણાં બે બે વર્ગા એટલે કે બેરી
વધારો ના કહીએ કે ઈટી બોર્ડ ફાટી જાય હમણાં.
જણભાઈ અમે તમારા પાસે પૈસા લે બરોબર,
આવ્યો, હોશિયારી નહીં કરો,
હાલ દેજે જ્યાં સાહેબ
અમારે મજૂરી ના
હોશિયારી કરતા નહીં.
પૈસા પૈસા
અને પાછા કે હો કામ પૈસા અમારે હાલવા જવા પડી. હું એકલા પડે હતા પડે.
કના નહીં માં ફોર કરે
હું ચિયો ચિયો કોમ કરે હે કન હું જોઈ લે હું.
મારા દિયોર આવી ગયા તે
આ આ મારી ઈટ મેલેલા ચિયો કોમ કરે.
પૈસા લઈ લે પાવડો મેલે. હા
આ તાણ હું તો
એટલે જા તું રાયથી
હો.
આના જીવનનો એ માણસો બહુ તબડાવાના નહીં.
એક ઈટી લોબુ કઈ નાખીએ. જાનની જા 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 એમ કે હું
મારા જીવનનો અલ્યો આયે તું. હા, બોલાવા પાછો આ વસૂલ કરે
અધૂરું કોમ મેલીને જા, રૂપિયો મળવા કોમ પૂરું કરે ને તો જ પૈસા મળવાના, રૂપિયો આલવાનો નહીં મી. બરોબર?
એટલે કેમ
ના પેલા જેમ તમારે જતું રહો જતા રહેજો, પૈસા તો એક રૂપિયો નહીં મળે, કોમ ના પૂરું થાય તો લખ.
મારે માણસો પૈસા આલવા પડી. કારીગર હું હું તું હું કારીગર તારા
કોણ કોમ કર્યું કેટલા વાગ્યા? અગિયાર વાગે આવીને કોમ કર્યું તમે?
ગમે એટલા ના આવવા જાય, કોમ થાય કે નહીં થતું?
નહીં મળે એક રૂપિયો નહીં મળે. કોમ એ કરવું હોય તો કરો, ના કરવું હોય તો કોઈ નહીં, બીજો કારીગર લાવે મી. બરોબર?
અરે લાય તું તારામ જીગર હોય તો બીજો કારીગર ચિયો ઈટ સોટાડે હું જોઉં હું.
જવું હોય કે પછી એકી પાવડો લોબુ કઈ નાખે નાખા ચોટા કેટલા કેટલા કે કારીગર આવીને તમારા જેવા તો અમે સ્વાદ મારી મેલે તમારા ઉપર.
ના ના, હું જોઉં હું ચિયો સોટાડે. અરે તું લાવી દે.
ના ના
અરે પણ હું જોઈ લેતા, તું લાવી દે. તારામ જીગર હોય તો લાવી દે.
જવું હોય નકા બીજી આલે બે હમણાં
જા હેડ હેડ હેડ, તારા જે ઘણી મળી હી બહુ પાછી.
પાવર પાવર નીકળવાનો પાવર ખબર નહીં.
હારું હારું, તું લાઈન સોટાડી જો ઈટ બીજા કારીગર ને એ તને હું જોઈ લેમ તા પાછો.
ના ના હેટ હેટ થા હેટ થા હેટ સીધા પાવર કરવા આવી ભાઈ.
તું આવજે, જોઉં હું તને. પછી કગરો ના નેસા નમશો, પછી નમો ના પાછા.
ના ના હું આયા મય
કયો લગાવો હીટ હું જોઉં હું કિયાન લાવું તું લેતા હેડ લેતા.
અઠવાડિયે થી આ એમાં પોચ છ સર આ અહીં એકદમ તો હા પાવર કરી આખા ગોમ નો આવે. ના ના પાવર કરી. ના ના અમારા જે ચાંદનું કોમ આલ્યું, અગિયાર વાગે આવવાનું, સાપરજીને હુઈ રહેવાનું, આવે તો નિયમ હોય સણવાનું. ના ના પેલા મજૂર આવીને બે ઠેલીનો માલ બગાડીને ગયા, એ રગમંડકમાં જતા રહ્યા. કારીગર ના હતા, મેં શું કરીએ એટલે શું કરીએ એટલે કારીગર ના હલાવાના બધા પૈસા લેવાના કે હું માલ આલવાનો અમારે એમને. ના ના મિત્રો જોયું ને, આવા કારીગરો ખોળેલા ના મળી અને લાવતા ના મળી તો બરોબર. અને આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય માતા.